સાબરકાંઠાના દહેગામ ધનસુરા હાઈવે પર સલાટપુર ગામથી સાત કિલોમીટર દૂર મેશ્વો નદીના કિનારા નજીક વહાણવટી માતાજીનું મંદિર આવેલું છે. વહાણવટી માતાજીનું મંદિર તલોદના બડોદરા ગામ અને આસપાસના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. ભાવિકોમાં વહાણવટી માતાજી માટે વિશેષ આસ્થા અને શ્રદ્ધા છે. લોકોની કોઈ પણ પ્રકારની તકલીફ કે દુઃખ દર્દ હોય તો મંદિરે આવી વહાણવટી માતાજીની પૂજા અર્ચના બાદ કોઈ પણ માનતા માને તો તેમની માનતા પૂર્ણ થતી હોય છે.
માતાજી હાજરા હાજર, એ નાનું છોકરું યાદ કરે તો એ હાજરા હાજર. મારી પોતાની વાત કરું તો મારા એકનો એક સંતાન છે, એકનો એક દીકરો. એને ભગવાન માતાજીએ થોડી શેર માટીની ખોટ હતી. એને બસ હું માતાજીની શ્રદ્ધાથી, ડૉક્ટરો છૂટી પડ્યા હતા કે તમારા આ સંતાન થાય એવું નહીં તમારે, બરોબર. પણ હું માતાજીને શ્રદ્ધાથી, વિશ્વાસથી માતાજીને અરજી કરી, માતાજીએ મારી અરજી સ્વીકારી. અત્યારે મારા બે બેબીને એક બાબો છે. મને માતાજીએ અખૂટ ભંડાર ભરીને આપ્યો છે. બધી વાતે મારે સુખ શાંતિ છે અને માતાજીની દયાથી અમે અત્યારે હાલ આનંદ મંગલ કરી રહ્યા છીએ.
પૂનમના દિવસે મંદિરે વિશેષ પૂજા અર્ચના થાય છે. સાથોસાથ મંદિરે આવતા દર્શનાર્થીઓને પૂનમના દિવસે ભોજન પ્રસાદ આપવાથી વહાણવટી માતાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ભાવિકોને માતાજીની કૃપા અને આસ્થા પર અતૂટ વિશ્વાસ છે. વહાણવટીમાં ભક્તોના દુઃખ દૂર કરી સદાય તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવતા રહે છે. માતાજીની શ્રદ્ધા આસ્થાથી ઘણા ભક્તો આર્થિક રીતે મજબૂત થયાના પુરાવા પણ છે. માતાજીના મંદિરે આવતા તમામ ભક્તોની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે.
અને મેં અહીંયા માનતા રાખેલી, મારા તમામ કોર્ટ કેસો પૂરા થઈ ગયેલ છે. મારા જે નામના ખોવાઈ ગયેલી હતી એ નામના મને પાછી મળેલી છે. આ મંદિરની અંદર કોઈ પણ જાતિવાદ રાખવામાં આવતો નથી અને કોઈ પણ નિસ્વાર્થ સેવા અહીંયા મળી રહે છે. ગામ લોકોનો, ટ્રસ્ટીઓનો સાથ સહકાર એવો અહીંયા મળી રહે છે અને તમામ શ્રદ્ધાપૂર્વક મારું કામ થયેલું છે. હું રવિવારે અને પૂનમે કોઈ પણ વાર તહેવાર જોયા વગર હું અહીંયા દર્શને આવું છું.
લોકો દૂર દૂરથી તેમની માનતાઓ પૂરી કરવા માટે મંદિરે હાજર થતા હોય છે, તેમજ તેમની માનતા પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. સાથોસાથ માનવ જીવન દરમિયાન કોઈ પણ પ્રકારની અન્ય સમસ્યા હોય તો ભાવિકો માનતા માની નિશ્ચિંત થઈ ઘરે જાય છે. વહાણવટી માતાજીની કૃપા સ્થાનિક વિસ્તારમાં વિશેષ છે. દીવાના પગલે માતાજી સ્વયં પ્રગટ થયેલા છે. વહાણવટી માતાજીના આશીર્વાદથી નિસંતાન દંપતીને ત્યાં ખોળાના ખૂંદનાર આવ્યા છે. વહાણવટી માતાજીના મંદિરે રવિવાર, પૂનમ અને અન્ય વારે તહેવારે લોકોની ભારે ભીડ રહે છે.
મારે બાબુ કે બીબી કંઈ નહોતું. માતાજીની બાધા રાખવાથી મા આગળ નવ વર્ષે માતાજીએ દીકરો આપ્યો છે, એટલે આજે અમે બાધા કરવા અહીંયા સિકોતર માતાના મંદિરે આવ્યા છીએ. માતાજી જે ધારેલા કામ છે એ અહીંયા આવીએ તો પૂરા થઈ જાય છે.
વહાણવટી માતાજીની અસીમ કૃપા સ્થાનિકો ઉપર પારાવાર રહી છે. ભક્તજનો તેમજ શ્રદ્ધાળુઓમાં વહાણવટી માતાજીની કૃપાના પરચા અપરંપાર છે. કેટલાય સમયથી લગ્ન ન થનારા લોકોએ માનતા માન્યા બાદ પોતાના જીવનસાથી સાથે માનતા પૂરી કરવા આવતા હોય છે.
અને મારા મમ્મીએ જે બાધા રાખી હતી અમારા લગ્ન થઈ જાય એ માટે, તો અમે બાધા પૂરી કરવા આવ્યા છીએ. મને અને મારા મમ્મીને માતાજી પર ખૂબ જ વિશ્વાસ છે, કેમ કે અમારી બધી જ મનોકામના વહાણવટીમાં પૂરી કરે છે, એટલા માટે અમે આવ્યા હતા.
ઘણી જગ્યાએથી આશા અપેક્ષાઓ અધૂરી રહે છે, ત્યારે તલોદના બડોદરા નજીક બિરાજમાન સાક્ષાત વહાણવટી માતાજીની કૃપાથી કેટલાય શ્રદ્ધાળુઓ નિયમિત રીતે માતાજીના દર્શને આવે છે, તેમજ તેમની નાની મોટી માનતાઓ પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. કોઈ પણ વ્યક્તિને અનાયાસે દુઃખ, દર્દ કે સમસ્યા સર્જાય ત્યારે દેવસ્થાન ઉપર જવાથી તે દૂર થતું હોય છે અને એમાંય વહાણવટી માતાજી સાક્ષાત હોવાના પગલે મોટા ભાગના લોકોના દુઃખ દર્દ ખૂબ જ ઝડપથી દૂર થતા હોય છે.
નાના મોટી બદીઓ કોઈ પણ દુઃખ દૂર કરે. અમારા ગામમાંથી, આ છ ગામમાંથી કોઈ પણ વ્યક્તિ બહાર નોકરી કરતો હોય, બીજા કામે ગયેલો હોય, પણ જો પગે લાગીને જાય ને ત્યારે એનું નામ દે ને છતાંય એ કામ વાળે ત્યાં અવિરતપણે હોય છે.
એક લોકવાયકા પ્રમાણે રણાસણથી આગળ એક સમાજે નદીમાં પડાવ નાખેલો. એમની પાસે માતાજીની ટોપલી હતી. રાતવાસા દરમિયાન જોરદાર વરસાદ પડતા બધા લોકો જીવ બચાવી બહાર નીકળી ગયા. માતાજીની ટોપલી નદીના વહેણમાં વહેતી વહેતી આગળ વધી રહી હતી. ટોપલીમાં બે જ્યોત ચાલુ હતી, જેને જોઈ ગામવાસીઓને કૌતુક થયું અને આખું ગામ ભેગું થઈ ટોપલીની સાથે કિનારે કિનારે ચાલવા લાગ્યા. ટોપલીમાંથી એક જ્યોત નાણા ગામે સ્થિર થઈ ગઈ, જેમાં જોગણીના નામથી સ્થાપિત થયા. બીજી જ્યોત સામા પાણીએ બડોદરા ગામ બાજુ આવી અને માતાજીએ પ્રસન્ન થઈને કહ્યું કે હું વહાણવટી માં છું. ગામ લોકોએ માતાજીને કહ્યું, હેમા, આપ ગામના રખોપા કરો અને અમે તમારી સેવા પૂજા કરીશું. ત્યારથી વહાણવટી માતાજી અહીં બિરાજમાન છે.
જેમ જેમ સમય ગયો તેમ આ મંદિરનો જીર્ણોદ્ધાર ગયો. આખા ગામ છ ગામ સમસ્તે આનો પ્રતિષ્ઠા કર્યો, મહોત્સવ કર્યો, મૂર્તિની સ્થાપના કરી અને આજે તમે જુઓ તો માતાજી અમારા આ છ ગામ પ્રત્યે, આખા વિસ્તાર પ્રત્યે એટલી બધી માતાજી અમારા પર એ ધ્યાનપૂર્વક અમારું ધ્યાન રાખે છે. અમે જે કંઈ માનતા હોય બહાર નીકળીએ એટલે માતાજીને પગે લાગીને થઈને કરીએ એટલે મારું કામ સો ટકા સફળ થાય છે.
સમયાંતરે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. પૂનમ અને રવિવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો બહાર ગામથી માતાજીના દર્શને આવી પોતાની માનતાઓ રાખે છે. મંદિરમાં પૂનમના દિવસે સદાવ્રત ચાલે છે. નદી કિનારે આવેલું વહાણવટી માતાજીનું મંદિર આજે ખૂબ પ્રચલિત થયું છે.
બડોદરા ગામમાં વહાણવટી માતા સિકોતર માતાનું મંદિર આવેલું છે. બહુ પુરાણું મંદિર છે. પહેલાં બહુ જૂનું મંદિર હતું, નાનું મંદિર હતું, પણ ગામના વડીલો ભેગા થઈ અને પબ્લિક અહીંયા આવવા માંડ્યું. લોકો મંદિર આવીને બાધા રાખતા હતા માતાજીની, કે શ્રીફળની કે ચૂંદડીની કે નાળિયેરની નિવેદની, અને જે જેના પબ્લિકના કામ થયા એ રીતે પબ્લિક અહીંયા આવવા વધારે મળ્યું અને માતાજીનો વિકાસ બહુ મોટો થયો. ત્યાર પછી ગામના વડીલો ભેગા થઈને મોટું મંદિર બનાવ્યું. મંદિર બનાવ્યા પછી પબ્લિક પગપાળા સંઘ લઈને આવે છે. દર રવિવારે ચાલતા આવે છે, મંગળવાર આવે છે, પૂનમે આવે છે. આજુબાજુમાંથી આખા ગુજરાતમાંથી પબ્લિક બહુ ખૂબ મોટી સંખ્યામાં આવે છે.
તલોદના બડોદરા ગામમાં આવેલું વહાણવટી ધામ શ્રદ્ધાળુઓ માટે શ્રદ્ધા તેમજ આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. ભાવિ ભક્તજનોનો વહાણવટી માતાજી ઉપર વિશેષ ભાવ હોવાથી તેઓ નિયમિત મંદિરે દર્શન કરવા આવે છે અને દર્શને આવનારા ભાવિકોની દરેક સમસ્યા માતાજી અવશ્ય દૂર કરે છે.